ભાભરનગર વિસ્તારના શાંતિપ્રિય નાગરિકો તેમનો નિર્વાહ અને શાંતિમય જીવન જીવવા અનેક સમસ્યાઓ મૂંગા મોઢે સહન કરી રહ્યા છે. ત્યારે જવાબદાર તંત્ર તેમની શંકાસ્પદ કામગીરીને લઈને આમ જનતા સતત ભોગ બની રહી છે. ભાભરનાલુદરીયાવાસમાં કેટલાક શખ્સો પૈસાથી હારજીતનો જુગાર ખુલ્લામાં રમી રહ્યા હતા. ત્યારે જુગાર રમતા સ્થળની બાજુના ઘરનાઓએ જુગાર રમવાની ના પાડતા જુગારિયા પૈકીના કેટલાક ઇસમો એક ટોળકી બનીને રહેણાંક ઘરના પરિવાર ઉપર લાકડી ધોકા ધારિયા વડે જીવલેણ હુમલો કરીને ઘાયલ કર્યા હતા. ભોગ બનનાર ગંભીર રીતે ઘાયલ થતા ભાભર પ્રાથમિક સારવાર લઈને ધારપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે ફરિયાદ ભાભર પોલીસ સ્ટેશને નોંધવામાં આવી હતી, જે બાબતે ભાભર પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી કરી છે.
મારું નામ શારદાબેન લાલજીભાઈ. એ લોકો મારવા આવ્યા હતા તે હું ઘરમાંથી દોડી અને એમાં એ માણસો મારવા જતા હતા, તે મારી હાહુ મેલાવા જતા હતા મારા ઘરવાળાને. તે પછી હું ગઈ એટલે પછી મારા માથે લાકડીઓ મારી, ચેડે પાછળથી આવી બે હાથમાંથી લાકડીઓ લાગી છે. પછી મને ખબર હતી હું એ બે ભાન થઈ ગઈ.
પકારીને એવું થવા માંડ્યું મગજમાં ને છોકરાને, એટલે દિયોદર દાખલ કર્યો. દિયોદર દાખલ કર્યો, એમાં હાથનું એવું ફ્રેક્ચર આવ્યું. તે ડૉક્ટર કે આ માટે તમે ઉધી રાખો, બે પાંચ દાડા રાખો. આવું કર્યું. અમને કોઈ વીસ તારીખે બનાવ બન્યો, હજી કોઈ એરેસ્ટ કર્યા નથી. કાલે એરેસ્ટ કર્યા ચાર જણા, હજી એરેસ્ટવાળા સામે આવે, અહીં હેડતા બોલે છે, અમારો શું ફેર પાડી લેશો? કાંઈ અમારો ફેર પાડવાનો નથી, આવું બોલે છે.
તો તમારું પૂરું નામ આપણું અને બીજી વાર ધમકી આપવામાં.